હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે પકડવાના છે બાટલા ટ્રેપમાં માછલા. તો તમને બતાવીએ, ફૂલ પ્રોસેસ વિડીયો છે, તો જોજો તમે વિડીયો પૂરું જોજો. આ બાટલા છે ને એમાં કેવી રીતે પકડીએ તે તમને બતાવીએ. આપણે હમણાં વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આપણે આજે બાટલામાં માછલા પકડીએ, તો તમને બતાવીએ. ચાલો આ જો મિત્રો, આટા છે આ, જેને આપણે લોટ કહીએ, એને આપણે મિક્સ કરવાનું પહેલાં એમ પાણી નાખીને. જુઓ, આવી રીતે કરવાનું. આવું થઈ જાય પછી આપણે આ જો આ બાટલા ટ્રેપ છે એના અંદર ભરી દેવાનું આવી રીતે. આવી રીતે ભરી દેવાનું. ને બાટલા ટ્રેપ કેવી રીતે બનાવે એ આપણું ચેનલ પર એક વિડીયો છે, તેમાં જોજો આપણો કેવી રીતે બાટલા ટ્રેપ બનાવે તે. પણ આ બનાવેલું છે તો તમને બતાવે. હા જો એક થઈ ગયું, બીજું ભરીએ આપણે. જો આવી રીતે બે બની ગયા છે. હમણાં આપણે એને ખાડીમાં મૂકીએ ને પછી માછલા લાગે તો તમને બતાવે. તો ચાલો આપણે ખાડીમાં અંદર મૂકી લઈએ, તમને બતાવે. તો આપણે લાખીએ એમાં, તો તમને બતાવે. એક ટ્રેપ માંડી દીધું છે, હમણાં બીજું લાખીએ આપણે. જો આપણે બે ટ્રેપ માંડી દીધા છે, હમણાં આપણે એક એક કલાક ને દોઢ કલાકના આસપાસ આપણે ઊંચે કે બે કલાકના આસપાસ, તો જોઈએ આપણે કેટલા માછલા આવે ને અંદર ફસે આપણા ટ્રેપ. તો ચાલો આપણે મળીએ એક દોઢ કલાક પછી. તો મિત્રો આપણે એ બે કલાકના આસપાસ થઈ ગયા છે ટાઈમ. હમણાં આપણે ઉચકીને જોઈએ કે આપણા ટ્રેપમાં કેટલા માછલા ફસે તે. વરસાદ મિત્રો બહુ બહુ વધારે પ્રમાણમાં પડતો છે, એટલે આપણે વિડીયો થોડું ઘણું એવું જ શૂટ થાય તો તમને બતાવે. જેટલું શૂટ થાય તેટલું વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવે કેટલા માછલા લાગે તે.
જો મિત્રો, માછલા લાગેલા છે. હા જો મિત્રો, હિંગારે લાગેલ છે મિત્રો, વરસાદ પડી ગયો એટલે. હા જો મિત્રો, cat fish આવી મિત્રો, વરસાદ પડી ગયો એટલે ઉપર ચડતા માછલા ચડે મતલબ ખાડીમાં, તો આ હિંગારે લાગેલ છે. આ એક બોય માછલી છે, જુઓ, એક બોય માછલી ને આ હિંગારે લાગેલી છે cat fish માર્ગી. હવે માર્ગા કહીએ એને. હા જુઓ, જીવતા જ છે બંને. હા જુઓ, એક ટ્રેપમાં મિત્રો ત્રણ લાગીએ છે. અમે આપણે બીજું ટ્રેપ ઉચકીએ. બીજો ટ્રેપ મિત્રો ઉચકીએ આપણે. તો મિત્રો એક બોય માછલી છે. હા જો, એક બોય માછલી છે, હા જીવતી જ છે. હવે ટ્રેપ સક્સેસ છે, પાછા આપણે રાખીએ ને જોઈએ કેટલા માછલા લાગે છે. હવે આપણે મિત્રો બીજી જગ્યા પર ટ્રાય કરીએ. આ જગ્યા પર મિત્રો ઓછા ઓછા માછલા લાગે એટલે આ જગ્યા પર આપણે ટ્રાય કરીએ. હમણાં આપણે એક કલાક બાદ ઉચકીએ ને પાછળ જોઈએ કેટલા માછલા લાગે છે. વિડીયોમાં બની રહેજો. તો મિત્રો હમણાં એક કલાક બાદ આપણે ઉચકવાના છે, તો જોઈએ આપણે માછલા લાગે કે નહીં લાગે તે, આપણે ટ્રેપમાં ફસે કે નહીં ફસે જોઈએ આપણે. અને વરસાદ બી આવવાનો, વરસાદ આવવાનો છે એટલે આપણે જલ્દી જલ્દી ઉચકી લે. આપણે ટ્રેપમાં માછલા લાગે કે નહીં લાગે તે તમને બતાવી લે. મિત્રો ખાલી છે, કઈ નથી, ખાલી છે મિત્રો ટ્રેપ.
જો મિત્રો બે છે, જો મિત્રો બે cat fish છે નાની હિંગારી. આ જુઓ, જીવતી જ છે. કેમ કે વરસાદ આવી ગયો ને એટલે મિત્રો હમણે આ cat fish આવવાનો ચાન્સ વધારે છે. હિંગારી છે બે, જો તમને બતાવું. આ જુઓ, આ જો મિત્રો બે છે. તો મિત્રો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.